surat શહેરમાં ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન થતા જીવલેણ સાબિત થઈ રહ્યું છે. શહેરના કતારગામ વિસ્તારમાં એક હૃદયદ્રાવક અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં રોંગ સાઈડમાં આવતા એક અજાણ્યા બાઇક ચાલકના કારણે ઓગણત્રીસ વર્ષીય હીરાના કારખાનેદારે પોતાનો જીવ ગુમાવ્યો અને ફૂલપાડાથી રત્નમાલા રોડ પર સર્જાયેલા અકસ્માતમાં સિટી બસના ટાયર નીચે કચડાતા યુવકનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. surat શહેરમાં ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન જીવલેણ સાબિત થઈ રહ્યું છે. શહેરના કતારગામ વિસ્તારમાં એક હૃદયદ્રાવક અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં રોંગ સાઈડમાં આવતા એક અજાણ્યા બાઇક ચાલકના કારણે ઓગણત્રીસ વર્ષીય હીરાના કારખાનેદારનું પોતાનો જીવ ગુમાવ્યો છે. સુરતના ઉત્રાણ વીઆઈપી રોડ પર આવેલા સિલ્વર લક્ઝરીયામાં રહેતા ઓગણત્રીસ વર્ષીય નિકુંજભાઈ સુભાષભાઈ સવાણી વ્યવસાય હીરાનું કારખાનું ધરાવતા હતા. આજે સવારે તેઓ પોતાના પરિચિત કેતનભાઈ સાથે બાઇક પર સવાર થઈને શરીન મશીન અને રિપેરિંગના કામ અર્થે નીકળ્યા હતા. જ્યારે તેઓ ફૂલપાડાથી રત્નમાલા વચ્ચે આવેલા ખાટુ શ્યામ ડિઝાઇનરની દુકાન પાસે પસાર થઈ રહ્યા હતા, ત્યારે અચાનક સામેથી એક બાઇક ચાલકે પૂર ઝડપે રોંગ સાઈડમાં આવી ચડ્યો હતો અને સામેથી આવતા વાહન સાથેની ટક્કર બચાવવા જતા નિકુંજભાઈએ પોતાના બાઇક પરનું સંતુલન ગુમાવ્યું હતું. રસ્તો ભીનો હોવાને કારણે અથવા ગભરાટમાં બ્રેક મારવાને લીધે તેમની બાઇક સ્લીપ થઈ ગઈ હતી અને બંને મિત્રો રોડ પર પટકાયા હતા. Reporter Arvind Rathod, Janadesh news, Surat.